પ્રાર્થના હોય, પહેલી પ્રાર્થના અને કઈ છે? ફાઉન્ડેશન. પાયો મજબૂત હશે તો મકાન મજબૂત. જેટલો તમારો સંસાર ઉપરનો નિર્વેદ ભાવ મજબૂત હશે એટલી આગળની પ્રાર્થનાઓ તગડી થઈ જશે. ભાવના નિર્વેદમાં ગરબડ હશે તો બાકીની બધી જ પ્રાર્થનામાં ગરબડ છે. આજે તમને પૂછવું છે, તમે જ્યારે પ્રભુને પાસે પ્રાર્થના કરો છો મને ભવનો નિર્વેદ મળો, એનો મિનિંગ શું સમજો? તમને પૂછું, તમે દાન આપો છો રૂપિયા કયા ભાવથી આપો છો? હું તમને ત્રણ ઓપ્શન આપું છું. તમે તમારા દિલને પૂછજો કે હું જે રૂપિયા વાપરું છું એની પાછળનું મારું ઇન્ટેન્શન શું? નંબર 1, હું જેટલા રૂપિયા વધારે વાપરું એટલા મારી તિજોરીમાં, બોલો, દાન શેના માટે? પૈસા વધે એના માટે દાન કે હું દાન કરીશ એટલે મને પુણ્ય બંધાશે ને પુણ્ય બંધાશે એટલે એટલા રૂપિયા મારી તિજોરીની અંદર વધી જશે, આ પણ એક ઇન્ટેન્શન હોય છે. નંબર 2, આ સંસાર રસિક જીવોનું પહેલા નંબરનું ઇન્ટેન્શન હોય છે. ધર્મ રસિક જીવ હોય એનું ઇન્ટેન્શન જરાક જુદું હોય. એ દાન કરે ખરો, પણ એની વખતે દાન કરતી વખતે એના મનના ભાવ એ હોય, આજે હું દાન કરું છું એનાથી જે પુણ્ય બંધાય એનાથી મને ફરી બીજી વખત દાન કરવાની ઈચ્છા. રાઈટ? તમે કોઈ પણ ક્રિયા એક વખત કરો, એમાં જો મજા આવે તો એ ક્રિયા બીજી વખત કરવાની ઈચ્છા થાય કે ન થાય? થાય, 100% થાય. જે પિક્ચર ગમી જાય બે ત્રણ વખત જોવાની ઈચ્છા થાય. અમે નાના હતા ત્યારે કોઈ કીધું કે શોલે 75 વખત જોયું, આમાં હોય ગમી જાય એટલે એની પાછળ પડી જાય. દાન કરવાનું ગમી જાય એટલે પછી આપવાનું મન થાય અને એનાથી જે પુણ્ય બંધાય પ્રભુ એનાથી હું ફરી પાછો દાન. સંસાર રસિકની ઈચ્છા, દાન કરું પૈસો વધે. ધર્મ રસિકની ઈચ્છા, દાન કરું એના બદલામાં દાન મળે. અધ્યાત્મ રસિક જીવ હોય છે ને, એ જ્યારે દાન કરે છે ને ત્યારે એનો ભાવ શું?
કર્મની નિર્જરા.
નહીં, નિર્જરાની વાત પછી રાખો. યસ, મૂર્છા ઘટે. આ પરિગ્રહની મૂર્છા ઘટી જાય. મારે પરિગ્રહ જોઈતો જ નથી મારા જીવનમાંથી, આ પરિગ્રહનું પાપ ચાલ્યું જાય, આવું ભાવ આવે તો સમજવાનું કે એને દાનનું ફળ શું મળ્યું? મૂર્છાનો ત્યાગ છે. બહુ ઉપરના લેવલની વાત છે આ.
સંસાર રસિક કરતા ધર્મ રસિક ચડે ને ધર્મ રસિક કરતા કોણ ચડે છે? અધ્યાત્મ રસિક. અધ્યાત્મ રસિકને મૂર્છા ઘટે એમાં રસ હોય, ધર્મ રસિકને દાન વધે એમાં રસ હોય, સંસાર રસિકને તિજોરીમાં પૈસા વધે એમાં. લાવો, ભવ નિર્વેદથી તમારો ભાવ શું છે? ભુવન ભાનુ સુરીશ્વરજી મહારાજ આ ગ્રંથની અંદર ભવ નિર્વેદના ત્રણ પ્રકાર કરી રહ્યા છે. સંસાર ઉપરની નફરત ત્યારે જ આવે, નહીં સોરી, ધર્મ ઉપરની રુચિ ક્યારે આવે? સંસાર ઉપર અરુચિ. ઘણાનો એક પ્રશ્ન હોય છે, ધર્મમાં રસ કેમ નથી આવતો? ધર્મ કરતી વખતે આનંદ કેમ નથી આવતો? તમને કહું, એક વાત બરાબર સમજી રાખજો, જો તમને ખરેખર ધર્મમાં રસ આવશે ને તો તમે ત્રણ પ્રક્રિયામાંથી પસાર થશો. ધર્મ નથી કર્યો ત્યાં સુધી તમને ધર્મ પ્રત્યે અહોભાવ હશે, ધર્મ કરતી વખતે આનંદ હશે અને ધર્મ કર્યા પછી અનુમોદના હશે. ત્રણ શબ્દ બરાબર યાદ રાખો: અહોભાવ, આનંદ, અનુમોદના.